નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ માપનું આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના બારિયા તાલુકાથી દેવગઢ બારિયા નગરપાલિકા વિસ્તારમાં લોકોને ભારે હાલાકી સ્થાનિક લોકોને સાથે રાખી કોંગ્રેસ સમિતિ રજૂઆત કરવા પહોંચી નગરપાલિકા ખાતે નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચતા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર ગેરહાજર સમસ્યાના ફોટો સાથે લોકો દ્વારા પાલિકા ખાતે વિરોધ નોંધાવ્યો ટૂંકા ગાળામાં તપાસ કામગીરી કરવામાં આવે તેવી લોકમાં ગોઠવા પામી નગરપાલિકા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ રોડ રસ્તા તેમજ પાણીની અને સફાઈનો અભાવ નગરપાલિકાના લાલિયાવાડાથી સ્થાનિકોમાં ભારે રોષ બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ દેવખડબારિયા તમારે વોટ લેવાની હતી ત્યારે પગે લાગી લાગીને અમને વોટ નાખો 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 એમ કરતા હતા નગરપાલિકા પછાડી અમે રહીએ છીએ તો એમ કીધું કે તમને રોડ કરી આપીએ તમને નાડું કરી આપીએ તમારા છોકરા નિશાળોમાં જાય એવું અમે સારું કરી આપીએ ના લાઈટ મળે કે ના નળ મળે કે ના અમારે કોઈ સહાયતા જ નથી અમારા પાસે આજે સંદાસ બાથરૂમ બી અમારે નથી આજે જવાન જવાન છોકરીઓ તારે ઓઠે અવડે ખુલ્લામાં બેહી જાય છે અમારા માટે શું કરી આપ્યું એમને જ્યારે ઓઠ લેવાની હતી ત્યારે અમને પગે લાગી ચાર ચાર વાગ્યાના અમને ઊંઘેલા ઉઠાડ્યા એમને ઊંઘેલા ઉઠાડીને અમને જેમ કે કે અમને જીતાડો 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 એમ કરીને અમે એ કામ કરાયું તો એ અત્યારે અમારું કોઈ સહાયતા કરતા નથી મારે કામ છે રોડ રોડ કામ છે નળ નથી નાળું નથી નથી સંદાસ બાથરૂમ નથી એમને કીધું છે કે અમે તમને બધી સહાયતા કરી આપીએ લાઈટો તમને થાંભલા નાખી આપશું અત્યારે મોટા મોટા સાપ નીકળે અધ્યારો નીકળે અમે નાના નાના છોકરા લઈને આવામાં અમે પડી રહીએ છે અમારું શું કરી આપ્યું તમે આજે અમે કરવું કેવા છે તો તમે હંતાઈ જાઓ મોબાઈલ પર ફોન કરીએ છે તો સ્વિચ ઓફ કરી નાખો છો એટલે આના અંદરમાં અમારે કરવાનું શું શું નામ છે મારું નામ જસીબેન

વોર્ડ નંબર એકના નાયકવાડા વિસ્તારમાં ગયા હતા હવે નાયકવાડા વિસ્તારની અંદર લગભગ છેલ્લા ત્રણ છ મહિનાથી સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં છે ત્યાં પાણીની સુવિધા વ્યવસ્થિત છે નહીં જેથી અમે ચીભૂદ સાહેબને રજૂઆત કરી હતી કે શિવ સાહેબ તમે જાતે સ્થળ પર આવો અને જુઓ કંઈ લોકોને બહુ મુશ્કેલી પડી રહી છે શિવ સાહેબે અમે ટેલિફોનિંગ એવી જાણ કરી હતી કે આવતીકાલે એટલે કે સોમવારે હું સ્થળ પર જઈ અને તપાસ કરીશું જ્યાં જ્યાં ક્ષતિ જણાશે ત્યાં અમે આગળની કાર્યવાહી કરીશું તેવી જ રીતે નાયકવાડાને અડીને દેવગઢ વારિયા કેમ નગરપાલિકા કેમ્પસના અડીને આવેલો વિસ્તાર જે દંતાણી સમાજના મકાનો છે હવે ત્યાં એ લોકોને ચાલુ વરસાદમાં ઘરોમાં પાણી જાય તેવી પરિસ્થિતિવાળા રસ્તાઓ છે જે બાબતે મેં સીઓને રજૂઆત કરી સીઓ સાહેબે કીધું કે હું આવતીકાલે જઈને ત્યાં સ્થળ પર રૂબરૂ મુલાકાત કરીશ આજે સાત દિવસ થઈ ગયા છતાં પણ અહીં સુધી નગરપાલિકા સીઓ સાહેબ ત્યાં સ્થળ પર ગયા નથી કોઈ મુલાકાત કરી નથી અને અમે ટેલિફોનિક ફોન કર્યો તો પણ મેડમનો કોઈ રિસ્પોન્સ આવતો નથી અને આજે જ્યારે અમે પાલિકાની અંદર સીઓ સાહેબને રૂબરૂ રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે પાલિકામાં નહીં પ્રમુખ સાહેબ કે નહીં સી સાહેબ તો આનો અમારે શું અર્થ સમજવો કે અમે લોકો રજૂઆત કરીએ તો પણ સી સાહેબને કોઈ લોકોની કામગીરી કરવામાં કોઈ રસ નથી અને તેવી જ રીતે અમારા કોંગ્રેસ પક્ષ તરફથી બીજી રજૂઆત એ છે આ રસ્તા માટેની રજૂઆત છે સ્ટ્રીટ હાઈવે જે છે એ ખૂબ ખરાબ હાલતમાં જઈને રજૂઆત છે આજ રોજ દેવગઢ બારિયા નગરપાલિકામાં અમે કોંગ્રેસ પાર્ટી તરફથી તમામ ગામજનોની રજૂઆત કરવા આવ્યા છીએ તે દરમિયાન અત્યારે આજે દેવગઢ બારિયા નગરપાલિકામાં ચીફ ઓફિસરની ઓફિસમાં ન તો કોઈ હાજર છે ન તો પ્રમુખ સાહેબ અત્યારે હાજર છે અમારે રજૂઆત કરવી તો કોણે કરવી દેવગઢ બારિયામાં અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે બધી જગ્યાએ આ લોકોએ રોડ ખોદી નાખ્યા છે રોડ ખોદીને અત્યારે મૂકી દીધા છે ચોમાસાનો ટાઈમ છે બરાબર ત્રણ ત્રણ ફૂટ પાણી અત્યારે ભરાઈ ગયા છે બધા લોકોને આવવા જવાની એટલી બધી તકલીફ પડી રહી છે સ્ટ્રીટ લાઇટનો અભાવ છે સ્ટ્રીટ લાઇટ બે દિવસ ચાલુ રહે અઠવાડિયામાં ત્રણ દિવસ બંધ રહે રોડ રસ્તા તો ચલો ખોદી નાખ્યા પણ હવે ક્યારે રિપેર કરશે ક્યારે નવા બનાવશે ત્યારે રજૂઆત કરવા માટે અત્યારે દેવગઢ અને નગરપાલિકામાં આવ્યા તો ચીફ ઓફિસર હાજર નથી ફોન પણ નથી ઉપાડી રહ્યા અમારો હવે અમારે રજૂઆત કરવી તો કરવી કોને જતીન બાલવાણી